જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે હમણાં GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર થઈ છે, તો આ હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં જોઈશું GSRTC Helper ભરતી માટે ઉપયોગી MCQ, ગુજરાતનો ઇતિહાસ ભાગ ચાર. ત્રણ ભાગ અગાઉ તેના વિશે ચર્ચા કરી છે. હવે આ આ ભાગમાં આપણે ભાગ ચારમાં ચર્ચા કરીશું મોસ્ટ આઈએમપી પ્રશ્નોની. પ્રથમ નંબરનો પ્રશ્ન, ઈરાનથી નીકળીને પારસીઓ સૌપ્રથમ ગુજરાતના કયા બંદરે ઉતર્યા હતા? તો તેનો સાચો જવાબ છે સંજાણ બંદરે. કયા રાજા હતા? તો જાદી રાણા, જેમણે પારસીઓને આશ્રય આપ્યો હતો. એના પછી સંગીત ક્ષેત્રે પ્રસિદ્ધ ભગિનીઓ તાના અને રીરીના નામ કયા નગર સાથે સંકળાયેલા છે? તો સંગીત ક્ષેત્રે પ્રસિદ્ધ ભગિનીઓ એટલે ભગિનીઓ એટલે બહેનો, તાના અને રીરીના નામ કયા નગર સાથે સંકળાયેલા છે? તો વડનગર. નેક્સ્ટ, મહાત્મા ગાંધી જેમને પોતાના રાજકીય ગુરુનો આદર આપતા હતા તે મહા મહાન રાજપુરુષ કોણ હતા? તો ગોપાલ કૃષ્ણ ગોખલે. રાજકીય ગુરુ કહે તો ગોપાલ કૃષ્ણ ગોખલે અને આધ્યાત્મિક ગુરુ કહે તો શ્રીમદ રાજચંદ્ર. નેક્સ્ટ, ગાંધીજીએ દાંડી યાત્રાનો પ્રારંભ નીચેનામાંથી કયા સ્થળેથી કર્યો હતો? તો ગાંધીજીએ દાંડી યાત્રાનો પ્રારંભ સાબરમતી આશ્રમથી કર્યો હતો. ઓપ્શન ડી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું ગુજરાતની ભૂમિના કયા સપૂતને ભારતના બિસ્માર્કનું બિરુદ પ્રાપ્ત થયું હતું? તો તેનો સાચો જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલ. બિસ્માર્ક જેણે બધા રાજ્યને બધા રાજ્યોને એકત્રીકરણ કરી હતા દેશી રજવાડાઓને. એના પછી વાત કરીશું ગુજરાતના પ્રસિદ્ધ ભગવદગો મંડળ નામે બૃહદ કોશ ગ્રંથના રચયિતા આઝાદી પહેલાંના કયા રજવાડા પ્રજાપ્રિય રાજવી હતા? તો તેનો સાચો જવાબ છે ગોંડલના, જેમણે ગુજરાતના પ્રસિદ્ધ ભગવદ ગોમંડળ નામે બૃહદ કોશ ગ્રંથની રચના કરી હતી. એના પછી વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીનું સ્થાપના વર્ષ કયું હતું? તો તેનો સાચો જવાબ છે ઓગણીસો ને પચાસ. નેક્સ્ટ, કલ્પ કલ્પસૂત્ર સૂત્ર કયા ધર્મનો ગ્રંથ છે? તો જૈન ધર્મનો. નેક્સ્ટ, ગુજરાતમાં બારડોલી સત્યાગ્રહ સાથે કોનું નામ જોડાયેલું છે? તો તેનો સાચો જવાબ છે સરદાર પટેલ, જેને વલ્લભભાઈને સરદારનું બિરુદ મળ્યું હતું મહિલાઓ દ્વારા બારડોલીની સત્યાગ્રહમાં, જેમાં બારડોલી સત્યાગ્રહમાં એમને સફળતા મળી હતી એના લીધે.
તો કોના કહેવાથી? તો ગાંધીજીના કહેવાથી બારડોલીની મહિલાઓએ વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ આપ્યું હતું. એના પછી વાત કરીશું સૌરાષ્ટ્રના ભાવનગર પાસે કઈ પ્રાચીન વિદ્યાપીઠ આવેલી છે? તો સૌરાષ્ટ્રના ભાવનગર પાસે વલભી વિદ્યાપીઠ પ્રાચીન વિદ્યાપીઠ આપેલી આવેલી છે. નેક્સ્ટ, તાનારીરીનું નામ કયા નગર સાથે જોડાયેલું છે? તો સાચો જવાબ છે વડનગર. એના પછી વાત કરીશું સિદ્ધરાજ જયસિંહ જન્મ ક્યાં થયો હતો? તો સિદ્ધરાજ જયસિંહનો જન્મ પાલનપુરમાં થયો હતો. ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો એ કોમેન્ટ બોક્સમાં લખો. નેક્સ્ટ, એલિસ બ્રિજ નામ કોના પરથી પાડવામાં આવ્યું હતું? તો એલિસ બ્રિજ જે અમદાવાદમાં આવેલો છે તો અંગ્રેજ અધિકારીના પત્નીના નામ. નેક્સ્ટ, ચિત્રકાર રાજા રવિ વર્માના ચિત્રોનો સંગ્રહ ક્યાં શહેરમાં છે? તો તેનો સાચો જવાબ છે વડોદરા. રાજા રવિ વર્મા ક્યાં કયા રજવાડામાં કામ કરતા હતા? તો એ કોમેન્ટ બોક્સમાં જણાવો, એ પણ પ્રશ્ન પૂછી શકે છે. પોતાના અસાધારણ પ્રદાનથી રાજા રવિ વર્માનું નામ કયા ક્ષેત્રમાં ખૂબ જાણીતું? તો તેનો સાચો જવાબ છે ચિત્રકળા. નેક્સ્ટ, ભરૂચમાં રહેનાર પોતાના પ્રથમ ગ્રીક નાવિક કોણ હતો? ભરૂચમાં રહેનાર પ્રથમ ગ્રીક નાવિક પેરિપલ્સ હતો. સાચો જવાબ છે ડી. નેક્સ્ટ, મહાત્મા ગાંધી સાથે કયું સ્થળ સંકળાયેલ નથી? કરમસદ, સાબરમતી, ચંપારણ, વર્ધા. તો તેનો સાચો જવાબ છે કરમસદ. કરમસદ કો કોની સાથે સંકળાયેલો છે તો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ગુજરાતની સર્વશ્રેષ્ઠ નૌકા સેનાપતિ મલે અયાજ સુલતાન ખાલી જગ્યાના સમયમાં નૌ નૌકા સેનાપતિ હતો? તો મહમૂદ શાહના સમયમાં. નેક્સ્ટ, બાર માર્ચને બુધવારના રોજ શરૂ થયેલી દાંડી કૂચમાં ગાંધીજી માટે આરામનો પ્રથમ દિવસ કયો હતો? તો તેનો સાચો જવાબ છે સત્તર માર્ચ. નેક્સ્ટ જોઈશું મોઢેરાનું સૂર્ય મંદિર સોલંકી વંશના કયા રાજવીના સમયમાં ક્યારે બંધાયેલું હતું? તો મોઢેરાનું સૂર્ય મંદિર સોલંકી વંશના જે રાજવી છે તેમનું નામ છે ભીમદેવ પહેલા અને વર્ષ છે એક હજાર ને છવ્વીસ. સાચો જવાબ છે એ. નેક્સ્ટ, વિનોદ કિનારીવાલા ઓગણીસો બેતાળીસની હિન્દ છોડો ચળવળ દરમિયાન કઈ તારીખે શહીદ થયા હતા? તો તેનો સાચો જવાબ છે નવમી ઓગસ્ટ ઓગણીસો બેતાળીસ. નેક્સ્ટ, ડભોઈના દુર્ગની રચનામાં મહત્વનો ભાગ ભજવનાર રાજવી કોણ? તો તેનો સાચો જવાબ છે વિશળદેવ વાઘેલા. ઓપ્શન એ સાચો જવાબ છે.
નેક્સ્ટ, ગિરનારના શિલાલેખો ઉકેલનાર મહાનુભાવ કોણ હતો? તો તેનો સાચો જવાબ છે ડૉક્ટર ભગવાનલાલ ઇન્દ્રજી. નેક્સ્ટ, ગુજરાતના કયા ક્રાંતિવીરે લંડનમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી? તો તેનો સાચો જવાબ છે શ્યામજી કૃષ્ણ વર્મા. એના પછી સિદ્ધપુરનું જૂનું નામ તો શ્રીથળી. સિદ્ધપુરનું જૂનું નામ તો શ્રીથળી. એના પછી વાત કરીશું ગુજરાતનો છેલ્લો શક્તિશાળી સુલતાન કોણ હતો? તો તેનો સાચો જવાબ છે બહાદુર શાહ, ઓપ્શન ડી. નેક્સ્ટ, ગુજરાતના પાટીદારો પણ જેના અનુયાયીઓ છે તે પીરાણા પંથના સ્થાપક કોણ હતા? તો તેનો સાચો જવાબ છે ઇમામ સાહેબ, ઇમામ શાહ. નેક્સ્ટ, તો મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી, ગુજરાતના ઇતિહાસના જે પ્રશ્નો હતા. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને કોઈ પણ નવો વિડીયો આવે તો તેની નોટિફિકેશન તમને સૌપ્રથમ મળે. Thank you for watching this video.